પેલા મનથી, અત્યાર સુધી આ 10 સર્જન એ સંકલ્પથી, પણ હવે શું થયું કે સર્જન થાય અને વિસર્જન થાય. તો ભગવાનને એમ થયું કે આ ક્રમ સર્જન વિસર્જનનો કાયમ ચાલતો રહે, આવી એક સૃષ્ટિનું નિર્માણ કરવું. આ બધું નિર્માણ છે એ વિરાટ વિશ્વકર્મા, જેને વેદ નિરાકાર કહે છે. અને આપણે ત્યાં આપણે સાકારની પૂજા કરીએ, નિરાકાર શું આપે જેનું અસ્તિત્વ જ નથી. એટલે ઋષિમુનિઓએ મને ને તમને સાકારની ઉપાસના આપી. અને આપણા ઋષિમુનિઓએ જુઓ, આપણા ધર્મગ્રંથોને જુઓ, આપણા ધર્મગ્રંથોમાં કાં તો લાલચ આપવામાં આવી છે, કાં તો બીક દેખાડવામાં ડર. માતાજીના નૈવેદ્ય નહીં કરો તો માતાજી નડશે, પિતૃના કામ નહીં કરો તો પિતૃ નડશે. આ ડર દેખાડવામાં આવ્યો. કાં તો ડર દેખાડવામાં આવ્યો, કાં લાલચ આપવામાં આવી. એટલે આપણે આ બધા પલાઠી વારીને બેઠા છીએ. જો આ વસ્તુ ન હોત તો કોઈ સારી સરાજે કાંઈ કરે એમ છે નહીં. પણ ઋષિમુનિએ વિચાર્યું કે ડર તો ડર, લાલચ તો લાલચ. સનાતન ધર્મ એટલે કોઈ દી નાશ નહીં થાય આનો. સનાતન ધર્મ કોઈ દી નષ્ટ થાય નહીં. સનાતન ધર્મ હતો, સનાતન ધર્મ છે અને સનાતન ધર્મ કાયમ રહેશે. કારણ કે આ ધર્મને કેવી રીતે ચલાવવો, આપણા ઋષિમુનિઓ બહુ મોટા જ્ઞાની હતા, બહુ મોટા વિજ્ઞાની હતા. આ તો અત્યારે આપણે કોમ્પ્યુટર ઘરમાં આવી, હવાઈ જહાજોને ઉડતા જોઈએ, આ વિજ્ઞાન છે. આ બધું વિજ્ઞાન ભગવાન વિશ્વકર્માની દેન છે. વિશ્વકર્મા પુરાણને વાંચો, પુષ્પકયાન, હંસયાન, મયુરયાન, આ બધા ક્યાંથી આવ્યા? વિશ્વકર્માએ બનાવ્યા. સૌથી મોટું કોમ્પ્યુટર આપણે જ છીએ. આ મનુષ્યનું શરીર છે ને, વિજ્ઞાન એનો ગમે એટલો અભ્યાસ કરે, વિશ્વકર્માના નિર્માણને ન પહોંચી શકે. આજે ક્યાંય કોઈની પાસે એડ્રેસ હોય તો બતાવજો, ક્યાંય લોહી બનાવવાની ફેક્ટરી છે? લોહી બને છે ક્યાંય દુનિયામાં? લોહી બનાવવાની ક્યાંય ફેક્ટરી હોય તો બતાવો. વિજ્ઞાન આટલું આગળ વધ્યું તો વિજ્ઞાન જોતું નથી કે આ લોહી શેમાંથી બને છે? આપણે જે કાંઈ ખાઈએ એમાંથી લોહી બને, એ તો સનાતન સત્ય છે. સનાતન સત્ય છે ને. 5 લીટર લોહી આપણા શરીરમાં છે, 15 લીટર પાણી છે. તો આપણે જે જમીએ, પછી આખા રીંગણાનો ઓરો હોય, બાજરાના રોટલા હોય, છાશ હોય, તો લોહી તો એમાંથી જ બને. તો વિજ્ઞાન કેમ આ બધું ભેગું કરીને લોહી નથી બનાવતું? તાકાત છે ને, કાંઈક એવું તત્વ છે, નહીતર કોઈ એને માને નહીં. આંખ બનાવવાના ક્યાંય કારખાના છે? છે ક્યાંય? નથી. હવે બીજી વાત, જે કોમ્પ્યુટરની વાત કરો છો, મોબાઈલ છે તમારી પાસે, મોબાઈલમાં તમે 100 જીબીનો હોય, 150 જીબીનો હોય, કોમ્પ્યુટર હોય તો ટીબીમાં હોય ને, ટીબી કે 100 ટીબી, જેટલા ટીબીની, પણ એ હાર્ડ ડિસ્ક એક દિવસ ફૂલ થાય, થાય કે ન થાય? હવે તમે વિચાર કરી લો, અહીંયા ભગવાને બે હાર્ડ ડિસ્ક મૂકી છે, બે હાર્ડ ડિસ્ક. માણસ 100 વર્ષ સુધી જીવે તો એ કોઈ દી ફૂલ થઈ? ત્યાં ઓટોમેટિક વ્યવસ્થા છે. તમારા મોબાઈલમાં કોલ આવે, જેમ કોલ આવતા જાય એમ જૂના નંબર આપોઆપ નીકળતા જાય ને, છે ને વ્યવસ્થા. એમ ભગવાને એવી વ્યવસ્થા કરી છે કે આ હાર્ડ ડિસ્ક કોઈ દી ફૂલ થતી નથી. આ વ્યવસ્થા કોને કરી? શોર્ટ ટાઈમ મેમરી અને લોંગ ટાઈમ મેમરી, આ વિશ્વકર્માની વ્યવસ્થા છે. જે કામનું છે એ આમાં સેવ થાય છે, નકામું છે એ નીકળતું જાય છે. પણ આમાં શું છે, અમુક અમુકમાં એરર આવી ગઈ છે, વાયરસ ઘૂસી ગયા છે. અને એક એવા વાયરસ ઘૂસી ગયા છે, કારણ કે હાર્ડ ડિસ્ક અલગ વસ્તુ છે, સીપીયુ અલગ વસ્તુ છે, સમાજ છે ને એ સીપીયુ છે, અને આપણે બધા હાર્ડ ડિસ્કનું કામ કરીએ છીએ. પણ અમુક અમુક હાર્ડ ડિસ્ક એવી છે કે એવા વાયરસ ઘૂસી ગયા છે, એમાં એન્ટીવાયરસ જેવી કથાયું કામ નથી કરતી.